Har Har Mahadev. તો કેમ છો? મોજમાં આવ્યો કે બધા મોજમાં જ હશો? તો welcome back my YouTube channel. તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા નવા જ બ્લોગની અંદર. અત્યારે વાગી ગયા છે સાડા ચાર અને બ્લોગ ચાલુ કરી દીધો છે અને સવારનો કામમાં ના કામમાં તમારો ભાઈ અને સુરત દાદા હામાં છે એટલે ચશ્મા પહેરવા પડે એમ છે, કેમ કે દેખાતું નથી. ચશ્મા કેવા લાગે તો કોમેન્ટ કરી દેજો ગાઈસ. અને સવારનો કામમાં ના કામમાં જ છું અને અત્યારે મારે ફ્રી છું અને અગાસીમાં આવ્યો હું બ્લોગ ચાલુ કરું હવે, કેમ કે મારે તમને ડેલી બ્લોગ આપવો જ પડે. અને જેનિલભાઈ હવાના હાથ પાડે છે, જેનિલભાઈ હાથ પાડે છે અને જોવો પતંગ પતંગ આવો આવો જલ્દીભાઈ જલ્દીભાઈ જેનિલભાઈ આવો આવો. હા ભાઈ આ જો એનો પતંગ લેવા જવો પડશે એટલે તો પેલા હું એના પતંગ લઈ આવું. તો ભાઈ આવી ગયો છે મહાદેવ.
એ મહાદેવ મહાદેવ
માં કેટલા વર્ષ પછી દેખાણું હતું? હા તો દસ વર્ષ પછી મહાદેવ ભાઈ મજામાં?
મહાદેવ ભાઈ, મજામાં હો ભાઈ.
કેટલા દિવસ પછી પહેલી વાર અગાસીમાં આવ્યો ને તમારી?
તમે કેમ? પહેલી વાર પહેલી વાર
અને આપણે આ તાર કાઢ નાખવાના છે પેલા તો, કેમ કે અગાસી. હે મહાદેવ બધાને મહાદેવ.
આપણે ક્યાં છે?
હવારના ક્યાં હતા તમે?
ક્યાં
તમે હવારના કઈ દેખાણા નહીં.
ઓર ક્યાં જઈએ આપણે?
એને એને નથી ખબર કે હવારનો ક્યાં.
લૂંટતા હતા લૂંટતા હતા હવે તો પતંગ લૂંટતા.
એ પતંગ લૂંટ પતંગ લૂંટતો તમારો ભાઈ
કેટલા પતંગ લૂંટ્યા કાકા આપણે? આ ચૌદ પતંગ લૂંટ્યા અમે.
એમ ચૌદ પતંગ લૂંટ્યા હતા ભાઈ લૂંટ એવું છે.
ગો ગોમાં નાખી દીધા બધા.
કેટલા ગો નો એટલે એટલે શું ગો એટલે આ એટલે આ કે આ એટલે એટલે કેવી રીતે આમ મને આમ સમજાવતું આમ કેવી રીતે આમ
ફોર્મ મારે હવે છે ને આમ ચારે ભાગો પાડશે. ગો એટલે કેમ કે આપણે
એમાં બધાને ગ્રુપ ને લૂંટવાના પતંગ, જેટલા પતંગ થાય એનો ભાગો પાડવાનો હરખા ભાગે.
તું કેટલા ભણે?
હું કોલેજ
મારો ભાઈ શરમ કર કે કોલેજ થઈને લૂંટે છો તું?
લૂંટવાનો શોખ છે ભાઈ.
લૂંટવાનો હજી હવે શોખ કાઢવાનો હે મારો ભાઈ.
આવો આવો પતંગ કોનો છે આવો?
એ શુભલાનો પતંગ છે. હે હે બટકી ગયેલી છે ઈ. આડી હળી આવે ને માડી હળી ના બટકી ગયેલી છે. મારો ભાઈ કાંઈક રીત કર, મારો ભાઈ મોટો થઈ ગયો તું બહુ, કે બહુ લો મોટો થઈ ગયા
એ તો લૂંટા હે જ તે.
ફાઇનલી ગાઈઝ, હું અગાસીમાં આવી છું આટો મારવા. ભાઈ શું કરે છે એ જોવા તમે જોઈ શકો છો. એ શું કરે છે?
ભાઈ. પતંગ ચગાવવા આવો બધા ચગાવવા કોઈ હા જો પતંગ આમ બહુ આગો જો તો બધા દેખો, તમને ન દેખાય એમને જ દેખાય.
ક્યાં છે પતંગ? ક્યાં છે તારો? ના દેખાતો.
આવો બધા પતંગ ચગાવો. આવો. હવા દિવસનો બે દિવસનો બ્લોગ ચાલુ નથી કર્યો, અત્યારે બ્લોગ ચાલુ કર્યો છે ગાઈસ.
ઉત-
બરાબર સવારનો કામમાં હતો, તમને પેલા કીધું એમ બ્લોગમાં. અને આનો
એટલે એનું કામ શું છે? કાંઈ કામ ધંધો છે નહીં, આમ નામ ખાલી ખોટો ટાઈમ પાસ કરવાનો છે.
અરે કામથી બહાર ગયો તો મોબાઈલ લેવા ગયો તો એક નવો મોબાઈલ જોડાયો છે.
હા.
બરાબર
એક રીલ પાવા ગયો તો ને એક નવો ફોન લીધો ને પછી આ આટા ટલ્લા.
માયરા એમ તા બોપા આજનો બ્લોગ ઓલો અપલોડ કરવાનો હતો એ બહુ વાર લાગી ગઈ એટલે
હા, બીજું કાંઈ એ કર્યું નથી. અને આજનું થંબનેલ નહીં તે છે ને કાયમ ઘા જેવું તેવું બનાવી નાખ્યું.
બાબુ આ કોકની દોરી છે,
એ આમાં ધ્યાન દે,
આમાં પતંગ વયો જાય તો મારે શું કરવું? પતંગ વયો જાય
લઈને મને પકડવા દે તો કેમ થાય?
પતંગ.
મારી બેન પતંગ ચગાવી રહી છે, જો ગાઈસ. ભલે ચગાવતા આવડતો નથી, પણ આ આપણો પતંગ જરો જરો તે દેખાય જરો. તને પતંગ ચગાવતા આવડે?
આવડે જ છે ને.
તને આવડતું જ નથી પતંગ ચગાવતા. આવડા જયભાઈએ પકડેલી છે. રેવા દે, રેવા દે, તને નહીં ચગાવતા.
એની મેચિંગ ના પતંગ લાગે છે.
આમ જો એ લાગી જાય. હાલ હાલ તું હાલો. તને કે પતંગ ચગાવતા આવડતો નથી અને જેની લે પતંગ હલવાડી દીધો. જો ગાઈસ, જો આને આને ચગાવતા જ નથી આવડતો. જો ક્યાં દોરી જા, પડકે લઈ જા ને, પડકે લઈ જા, પડકે લઈ જા. જો
એ ગટ્ટી
પતંગ ચગાવતા જ નથી આવડતો. જો જો હલવાડી દીધો, હલવાડી દીધો. એ કાઢો કાઢો, એ કાઢો કાઢો, ક્યોંકि કાઢો
નીકળો નીકળો. આ પતંગ છે હોય ને, આ પતંગ છે આ. હું કહીશ, બોલ બોલ બોલ
બસ આ બંધ કરી દે. ગટ્ટી કાંઈ નો કે, ગટ્ટી કાંઈ નો બોલે,
ગટ્ટી બોલ.
બોલે હું
ગટ્ટી માર દે બોલ.
ઈ બહુ શર્મીલો માણસ છે એમ.
ગટ્ટી આખો જો ને કાપી નાખી.
કાપી નાખે. કોનો જાય એવું છે.
આ બધાને
એ લાઈટી તાલી નથી કરવાનું.
એ ગટ્ટી, એ ગટ્ટી, એ ગટ્ટી, ઘરના માણસો રે એવું ન હોય.
એ આ ગટી જો આજે ભેજ ભાઈ. ત્યાં નીચે ઓમલો ચગાવે એનું કાપો ને હારા. ઓ એ કેવું જાય પતંગ.
જો જો
રાધે રાધે રાકા.
આ ભાઈ નું પતંગ ચગાવવાનું તો હાયલા જ રાખશે. સારું ચાલો મળીએ પછી થોડી વાર.
તો ફાઇનલી ગાઈસ પતંગ પતંગ ચગાવીને અત્યારે વાગી ગયા છે છ ને ચાલી થવા આવી છે અને મારી બેન જો કંટાળી ગઈ છે. હું છું હું છું તને માથું દુખે છે મારી બેન, લે કસી દઉં વ્લોગમાં, બ્લોગ પૂરતું બ્લોગ પૂરતું કસીને મારો વિડીયો હાલે છે અહીંયા.
આમ ગોળ કસરે માથું ફરે છે, આખું માથું ફરે છે.
તને આ વિડીયો ફરીથી જોવાની મજા આવે? મારો ને મારો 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 વિડીયો તને ફરીથી જોવાની મજા આવે?
હમ મજા જ આવે ને આપણા વિડીયો, મજા ન આવે જોવાની.
કેવી મજા આવે? બહુ મજા. હા, એમાં આપણો વિડીયો જોવાની મજા જ આવી જોવે. આ આખો દી તે હું કર્યું કે મને
આજ આખો દી કંટાળો આવ્યો બહુ એટલે બહુ, ને હવે તો બહુ કંટાળો આવે છે ને ઊંઘે એટલી આવે છે, માથું એટલું દુખે છે ને ચક્કરે બહુ આવે છે.
તો શું કરશું કે
હવે હું છે પણ મમ્મી કે કે કર
હજી તો જવાનું છે આપણે ઓલા પડે કાળિયા ભીડ હાલતા હાલતા મેલડી મેલડી માના દર્શન કરવા.
ત્યાં તો હું ફ્રેશ થઈ ગઈ. અને આજે હવાનો દિવસ આમ શરૂઆત સારી થઈ છે, મહાદેવના દર્શન કરીને, મહાદેવના મંદિર
હા, હું હું મારી બેન ગયા હતા દર્શન કરવા મહાદેવના મંદિરે.
મંદિરે મહાદેવના મંદિરે દર્શન કર્યા.
કેમ કે આજે મારા સો સબસ્ક્રાઈબ કમ્પ્લીટ થઈ ગયા છે, તો બધાને thank you so much. અને આજે આપણે એક વન કેનો ટાર્ગેટ છે હવે, બરાબર? તો જલ્દી નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, બરાબર?
Thank you very very much support કરવા માટે.
Thank you. હા હા, એમ હવે રોજ ઘરનું ઘરનું દેખાડીશ. તો હવે થોડાક દિવસની અંદર એક નવો કન્ટેન્ટ લાવવાનો છું મારે, બરાબર?
હમ
બહુ મસ્ત કન્ટેન્ટ, બહુ મજા આવશે.
એટલે હું જે હું જઈને વહી આવું પછી કન્ટેન્ટ ચાલુ કરશો, ત્યાં સુધી તો મેળ નહીં આવે.
ના ના, શું કામ મેળે? હું ને મારી માં તો થઈએ, હું ને મારી માં જિંદાબાદ ગાઈસ, જિંદા.
ઓકે તો ઓકે, નો પ્રોબ્લેમ. ઓય
ચાલ નીકળ, તારે જવાનું જ છે, તારે અહીંયા રહેવાનું જ નથી આમ તો તે
હજી વાર છે પણ હજી જવાની.
નીકળ ને અત્યારે હાલતી નહીં થાને, કાંઈ કામ નથી.
તું વધારે મને મિસ કરીશ.
હા, એ તો બ્લોગ પૂરતો મિસ કરીશ, કેમ કે મારી બેનની બહુ યાદ આવે છે એમ ખરી.
અરે અરે.
Vlog પૂરતી તને બહુ મિસ કરીશ, એટલે બહુ એટલે બહુ જ
તું મને વિશ કરી શકતે, તને મારી યાદ આવે જ તે ભાઈ.
કરવાની જ છે. જો ને મમ્મી સવારના બ્લોગમાં આજ આવ્યા છે.
હમ જય માતાજી, હર મહાદેવ.
તો તમને મમ્મી
હાલો બધાને અત્યારે શું કહેવાનું હોય ને?
ગુડ ઇવનિંગ, good
હા, good evening,
Good evening, good evening,
evening.
good evening,
good evening.
હા, right.
good evening.
હા જો મમ્મી એ બધું માળા લેવા આવ્યા તો બધું ખાલું કરે છે.
Good evening, good evening, good evening.
હા, good evening બધાને.
હમ સડી ગયા માથે તો.
હા હા, કામ ધંધો ન કરો, આગળ મેળ મેં જવાનું છે, પછી કાલ મારે પૂનમ ભરવા જવાનું.
કાલ પૂનમ છે કાં છે? તો આપણે કાલ તો ગાઈસ ફાઇનલી કાલનો પાણીપુરીનો ચેનલ ફાઇનલ ફાઇનલ ફાઇનલ
હા, તો એમ
કાલે
કરવાનો છે ને કરવાનો કરવાનો છે.
કાલ એને પૂનમ રહેવાની છે, કેમ પાણીપુરીનો પ્રોગ્રામ કરે?
એ પૂનમ નથી રહી બે કાલે,
તારી હાટુ પોચી પૂનમ રહેવાની છે બસ, રહેવી તો પડે.
નથી રહી બે પોચે પૂનમ.
રહેવી પડે.
પૂનમ પોચે ભાઈ તો આખી રાત રમવા રમવાનું જ છે આપણે, જમે એમ નથી કહેવાનું.
સાંજે પછી સાંજે દૂધ પાકનું પૂરી કરશું, બટેટા બટેટાનું શાક.
તો તમે થાકી ગયા હશો ને દૂધ પાકને પૂરી કરવી
મારા મમ્મા બોલાયા.
હા, કદે ખીર રોટલી ને એવું કાંઈક કરવું જ જોઈએ ને હવે તો.
હમ નથી કરવું.
મામાને ઘેર જવાનું છે પાછું.
મમ્મી મમ્મી
મામાને ઘરે હું લેવા જાય ખબર? મારી મમ્મી કામ હોય ને તો જ જાય, એટલે મારા પપ્પા કામ હોય ને તો જ જાય. મારા મમ્મીને મારા મમ્મી તો જાવું જાવું કરે, મારા મમ્મીને લઈ જ ન જાય મારા પપ્પા.
હા, તડકો લઈ ન જાય એમ હું કરું કે
તો શું કરશું કયો?
કરી રાખ, કાંઈ થાય એમ છે નહીં. હવે તોરણ સીડા છોકરા, હવે હું હવે હું કરે?
હવે છોકરા કરશે બધું ક્યાં? હવે બધું છોકરા કરશે ને.
હમ આ મારા હાથના હારા ધૂળવા હશે બેટા.
મમ્મી માથું દુખે છે, માથું દુખે,
આ બધું મમ્મી એને હરખું કરી નાખ્યું છે. જોવો તમે.
આ બાસ્કુ મોતી લઈ જવાનું છે બેટા.
હા લઈ જશ, ડન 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 બધું થઈ જાય.
હા, જા હવે આ લઈને જા, હેઠે બે.
માથું દુખે.
હા પણ હજી હેઠે બેઠું મારે
હા,
ગાઈસ, તમે જોવો છો ને ક્યારું ની માથું દુખે માથું દુખે કરું છું. મમ્મી કે ભાઈ કોઈ મારા ઉપર જરી કઈ ધ્યાન નથી દેતું.
નથી દેવું તે તારી ઉપર. તું સો દેવી તારી ઉપર દેવાય કોઈ દી થાય કોઈ દિવસ ન દેવાય. તું હો તે હાવ ઓલી છો, હાવ એટલે હાવ.
એટલે બધું વહી જાય પછી બે ઓલી ત્રણસો, ઓલી પેલી દીધી હજાર ને આ પાંચસો ને એંશી છે.
હે હમ
સાતસો ઓલા મોટા બસ, ઓલી ત્રણસો છે,
હમ એક માળાના કેટલા રૂપિયા મળે? તો પબ્લિકને કહી ગયો તો બે રૂપિયા મળે ને સાતસો માળા મારા મમ્મી બને.
બે રૂપિયા
કેટલા દિવસમાં સાતસો માળા કેટલા દિવસમાં બને?
પાંચ દિવસ.
પાંચ દિવસની અંદર સાતસો માળા બને, બરાબર?
હમ
તો તમે પૈસા ગણી લો, બે રૂપિયા એક માળાના.
હમ ચાર ચાર દિવસની કાલ પાંચસો માળા બને.
કેટલી મહેનત કરે મારા મમ્મી. ચાર દિવસની પાંચસો માળા ફાઇનલ.
ફાઇન.
દોરા કોણ બાંધે બધા?
દોરા મારો છોકરો બાંધે, મારી છોકરી બાંધે.
છોકરી તો એક કાલે એક દી બાંધ્યા હતા થોડાક દી.
હમ પછી ઓલી બાજુ છોકરી આવે, પછી હું બાંધું, તાર પપ્પા ભારા બાંધે,
હા પછી પછી ઓલા પડે જાય ના ક્યાં મારે કાકી યારે
કાકી કે જાય કાકી બંધાવે.
ના ના બે વાગે ને તો માળા લે માળા લેતા જાય ને બંધાય છે ને રાતે એક વાગે આવે પછી કરે મને ઠપકારે, હાલ તો જાય તો મને ઠપકારે એમ કરીને.
એટલે
તો ફાઇનલી ગાઈસ, અમે ચાલતા ચાલતા કાયાબીડ જાય છે મેલડીમાના દર્શન કરવા અને સાડા આઠે નીકળવાનું હતું, એની બદલે કેટલા કહું, છ ને એકવીસ થઈ ગઈ છે, નવ ને એકવીસ, નવ ને એકવીસ થઈ ગઈ છે.
એટલે
એમાં આ લેટ થવાનું કે
કેમ કે તમારો ભાઈ વાળ કપાઈ ગયો તો કેવા લાગે વાળ, તમે થોડા કોમેન્ટ કરી દેજો. વિરાટ કોહલી એને જેવા કપાવ્યા છે.
ઈ લેટ ઈ ઈ છે ને કેટલા વાગે કહું, સાડા આઠ પછી ઈ આવ્યો. એમાં પછી જમ્યા, વાસણ ઉટક્યા અને પોતા માર્યા, પછી કપડાં લીધા, હંકેલવાના બાકી હતા તો ઈ કર્યા. તો એમાં ને એમાં નવ ને એકવીસ જેવું થઈ ગયું અહીંયા પહોંચ્યા ને તો. અત્યારે ચાલીને જાય છીએ.
ફાઇનલી ગાઈસ દર્શન બર્શન કરી લીધા. તો આજ માટે એટલું જ. તે વિડીયો પસંદ આવે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે કાલના બ્લોગ સાથે. તો લગી બધાને હર હર મહાદેવ.
હર મહાદેવ.
Big thank you for being here. बहुत बहुत धन्यवाद।